રાજકોટમાં પણ બજારોને સજાવવામાં આવ્યા છે.
અયોધ્યાના રાજા રામચંદ્રજીના મંદિર પ્રવેશ પૂર્વે સમગ્ર ભારત વર્ષમાં આગોતરી ઉજવણીનો અનેરો માહોલ ચાલી રહ્યો છે. તો કચ્છમાં પણ ગામની ગલીઓથી લઈ શહેરની શેરીઓમાં શ્રી રામના નારા ગુંજી રહ્યા છે. ત્યારે આ પ્રસંગને યાદગાર બનાવવા કચ્છના રેત શિલ્પકાર દ્વારા માંડવી બીચ પર રામ મંદિરની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી છે. મોટાભાગ રેત શિલ્પનું નિર્માણ કાર્ય પૂર્ણ થઈ ગયું છે. આગામી 22 તારીખથી 10 દિવસ માટે લોકદર્શન માટે ખુલ્લું મૂકવામાં આવશે.
માંડવી આપણે જે રામ મંદિર બનાવ્યું એની પ્રેરણા અમને અનિરુદ્ધભાઈ દવે આપી હતી. ને અત્યારે સમગ્ર ભારતની અંદર 22 જાન્યુઆરીએ આ રામ મંદિરની જે પ્રતિષ્ઠા છે એના માટે બધાએ કંઈક ને કંઈક પોતાનું યોગદાન આપી રહ્યા છે. તો મેં આ રેતશિલ્પ દ્વારા અમારું યોગદાન આપવાની કોશિશ કરી છે. ત્યાં 150 ટન જેટલી રેતીનો આપણે ઉપયોગ કર્યો છે અને 3 દિવસ સુધી 4 કારીગરોએ ત્યાં કામ કરેલું છે. અગાઉ આપણે નૂતન સ્વામિનારાયણ મંદિર, અમિતાભ બચ્ચન તથા સદભાવના વખતે આપણે બનાવ્યું શ્યામજીનું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં